અત્યારે બે ભેહું ખરાબ થયો છે એટલે હું અહીંયા આવ્યો જ રેડી, પણ આમાં ભેહું નો માલિક કે અત્યારે ઘેર જવાનું કે છે ભાઈ, એટલે હવે અમે ઘેર ભાગીએ, કેમ લાગે?
નહીં નહીં ભાઈ, ઘેર નહીં, ઘેર નહીં, તમારું હાલો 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 ભાઈ, હાલો હાલો હાલો.
તો આવી જા દસ વાગે આવી જા, રાતે દસ વાગે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to my YouTube channel અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. એટલે કાંઈક ટાઈમ સાડા ચાર જેવો વાગી ગયું છે સાંજના અને ઓગેશ દાદાને સિગરેટ ચડાવે છે અને આપણે આ બાજુ જવાનું હોય ને એટલે અહીંયા દાદા દાદા અહીંયા આવીને જ બ્લોગ ચાલુ થાય. હાય. અને જો ઋતિક ને પ્રતાપ ને બધા તૈયાર થઈ ગયા છે અને આજે જવાનું છે આપણે અત્યારે જાફરાબાદ, કારણ કે મહાકાલી સ્ટુડિયોના થોડું કામ છે એ માટે. અને નાથી જો કદાચ શૂટિંગ કરવા પણ જાવું અને વાતાવરણ પણ એકદમ વરસાદી માહોલ થઈ ગયો છે.
જય માં મોગલ બધાયને, જય શ્રી રામ, જય માં મોગલ. દાદાને પગે લાગી એમ.
હા
જય મા મોગલ, બધાને સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો આજે કાંક નવીનમાં કાંક જઈએ, કેમ લાગે છે હે?
હા, રંગમાં જાય છે. આજે કેમેરામાં શૂટિંગ કરવાનું છે પહેલી વાર અને વરસાદી માહોલ થઈ ગયો છે અને બીક પણ એવી લાગે છે કે કદાચ વરસાદ આવશે ને તો લોસે ચડી જાય બધું.
હા હમ
અને બધાને જય માં મોગલ અને good afternoon.
Good afternoon.
Good afternoon. તો આપણી ગાડીને આજે મસ્ત મજાની ધોઈ નાખી. એ અમે સાવી ઓલા શું કહેવાય ઓગેશ ને ત્યાં ચાલુ થઈ ગયું. અને જવાનું છે આજે આપણે કેમેરામાં શૂટિંગ કરવા માટે કે મહાકાલી સ્ટુડિયો વાળા આવે છે તો જવાનું છે એની સાથે શૂટિંગ કરવા માટે. તો પહેલા જાહુ જાફરાબાદ, તો જાફરાબાદ જઈને મળીએ છીએ. અને વરસાદ જો આવી જાય તો બધું આપણી આપણા કિસ્મત, જો વરસાદ આવી જાય તો બધું કેન્સલ પણ થાય. એટલે બધે આગળ તમને ખબર પડી જાય બધી. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે ખબર પડી જાય. અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો એટલે મજા આવે.
વાતાવરણ છે ને વરસાદ આવે એવું થઈ ગયું.
વરસાદ આવે એવું માહોલ થઈ ગયો છે. અને આ બે અત્યારે દાદાને સિગરેટ બિગરેટ ચડાવે છે. તો ચાલો હવે નીકળીએ છીએ અને મળીએ છીએ હવે સીધા જાફરાબાદ જઈને. આનું હતું અમારે સાડા ત્રણે અને અહીંયા ને સાડા ચાર વાગી જશે ને હજી નીકળતા નથી. જો શું કરવાનું છે પછી આમણું ટાઈમ કાઢવાનો છે.
એ હાલો હાલો,
એક તો વરસાદી માં, અરે ભાઈ વરસાદી, એક તો આમ વરસાદ ઓલો છે ને હાલો ની
એ ખાડા પૂરવાનો ટાઈમ થઈ ગયો છે.
પેલા વરસાદમાં નાહવું પડે.
પેલા વરસાદમાં નાય પણ આમ બધું એમણું બગડી જાય આપણું.
બગડવા દેની એલા ભાઈ, ના લોક જોયા ને આપડા દાસા જો.
હે ડાસા તો આપડા છે એવા છે, એમાં કઈ પાયતું થોડી પાડવાની.
એ ઓકે, ઓલી ટોપી કાઢ
ટોપી બોપી કાંઈ નહીં મળે.
કઈ હવે લપ કરો માલે રાખો.
લે લે
નથી દેવી તો ના તો પાડું.
આવ્યો ભાઈ તમારો મોબાઈલ
લે
નથી દેવી,
મોટા ભાઈ
સોરી મોટા ભાઈ,
નથી દેવી. જા હલે, તારા આવવાનું છે તું બેઠ જા.
લે લે.
ચાલુ કરી દીધું અત્યારમાં બાંધવાનું. હાલો જાફરાબાદ જઈને મળીએ. ફેમિલી અત્યારે પોગી જશે જાફરાબાદ મહાકાલી સ્ટુડિયોમાં અને આવી રીતનું છે કંઈક સ્ટુડિયો. ભાઈ અત્યારે કામ કરે છે, ઓનર તો નથી અત્યારે અહીંયા, પણ આ ભાઈ કામ કરે છે અને આવી રીતનું છે બધું.
સ્ટુડિયો કાયદેસર છે. હા
અને હરેશભાઈ અત્યારે છે ક્યાં છે?
અત્યારે એ બધું જવા દે ને ફોટા પડવાની કાચ છે જોરદાર.
સોટી હતા ક્યાં
મજાજ કાક અલગ છે, મજાજ કાક અલગ છે કાચ.
કાક મળવું જોઈએ એટલે તરત જ સોટી જાય.
થોડું પ્રીવેડિંગ આઈને કરી નાખીએ.
જો
નહીં નહીં એટલે આમ
હાલો જાય છે ના અહીંયા લાઈટ હાઉસ છે એવડે બધા, તો લાઈટ જાય છે પેલા લાઈટ હાઉસ છે અને પછી નાથી કાંઈક વિચારી છે કંઈક જાવું તો જાવું.
હા જાઉં એ આમ રે ની લા પણ લા
હા જાઉં સાંભળે આમ રે.
બસ ચાલુ થઈ ગયું. હાલો
હે આ કા ખોવાઈ ગયું? હે આયા આયા જોઈએ આયા બે. તો અત્યારે હે અત્યારે અમે બધા અહીંયા આવી ગયા ને હજી સેટ કાશે.
સેટ છે લાઈટ હાઉસ. એટલે અહીંયા આવી રીતનું છે કાંઈક મહાકાલી સ્ટુડિયો. અને હજી તો અહીંયા ભેગા આ ભાઈ બધા લેવા હતા ને મીના. એ નીકળો નહીં હવે.
હાલો નીકળો એમ કે
મસ્ત મજાનું કામ કરે છે ભાઈ જાફરાબાદમાં. બેગ લઈ લે તો પચાસ તોલા. આપણે ગાડી આ બાજુ પીડી.
આપણે ડ્રોન ઉડાડવાનો છે
ચાલો જાય છે લાઈટ હાઉસ છે, ના જઈને મળીએ. ચાલો
આપણે ડ્રોન ઉડાડવામાં ત્રણસો માં રાખ્યો છે.
કા
કોણ?
તમે ક્યાં જાવ? માવો લેવા જાય. હવે આપણે અહીંથી નીકળીએ. હાલો ચાલો લાઈટ હાઉસ જઈને મળીએ. ફાઇનલી જો મળી જશે અને અહીંયા રીલ નું શૂટિંગ કરે છે એવડે અને બધા ભેગા થઈ ગયા છે અહીંયા. અને આમે છે આપણા શોપના ઓનર, મહાકાલી સ્ટુડિયોના ઓનર. તમે શું કરો છો?
હા કઈ નહીં, અમે કઈ નથી કરતા, અમે અહીંયા શૂટિંગ ઉતારવા આવ્યા હે.
આ એ તો બધાને ખબર જ છે.
આપણા મહાકાલી સ્ટુડિયો નો સેટ અહીંયા જ છે.
શેઠ ની હુનર, શેઠ હુનર ને બધું આવી ગયું.
હુનર ને સેટ બધું એક જ છે.
ગુજરાતીમાં શેઠ કહેવાય.
અહીંયા જો બે જાય બધા છપરી લોક.
હાલો મળીએ આગળ. છપરી ગયો
અત્યારે સરસ મજાનું શૂટિંગ ચાલે છે. આમે ને અમે બધા અહીંયા ઊભી ગયા વેટિંગમાં છે, પ્રતાપ છે ને બધા ઊભી ગયા.
વારામાં વેટિંગ.
હા તો ભાઈ વારું થી આવ્યા સેટ, કેટલા પલ્લો કાપીને આવ્યા છે, હજી વારો આવ્યો નથી કેમ લાગે?
ભાઈનું જ નામ લે.
હે ને વરસાદ એમ થયો. કાંઈ વાંધો નહીં, અમારો વારો આવે તો સુધી બ્લોકમાં બન્યા રહેજો.
ખોલ આને તું પેલા ખોલી દે ને. લોક ખોલ દે, લોક.
હું હું ખોલવું? લોક ખોલવો? આ ભાઈને શું કહે લોક ખોલવો?
હું કેવાય હું કેવાય કેમ હું કેવાય? હા જો ગિમ્બલ ને બિમ્બલ ને બધું લઈને વી આવ્યા. શું કેવું છે તમારું?
મારે શૂટ કરવું છે.
હું શૂટ કરું?
રીલ રીલ
હે કે આમ બધા હું ડિસ્કો કરવા આવ્યો?
તું તારો વારો નહીં આવે,
તો એવો ડિસ્કો કરવા
હમ
તારો વારો નહીં આવે મોટા ભાઈ.
આ બે કાક ક્યારના બાજે શું બાજો?
ફોટા પાડી
અહીંયા ભાઈ શૂટિંગ કરે છે રીલનું. અને લાઇટ હાઉસ આજે પબ્લિક પણ બહુ છે, કારણ કે આજ કાંક છે શું હોય નથી ખબર.
ચશ્મા આપો.
ચશ્મા હાલે પાછી તરત આપી દેજો.
આ આ જો
મેરી મેરી
બરોબર ચાલુ થઈ ગયું છે આપણે.
ચાલુ થઈ ગયું તમારું.
તો હવે
હાલ ભાઈ, હાલો
આજે મહાકાલી સ્ટુડિયો ના ઓનર.
શૂટિંગ નો વારો કઈ આવશે? અમારો શૂટિંગ નો વારો કઈ આવશે? આ ભાઈ પૂછે
ભાઈ
હા ઈ કે
કઈ આ ભલે અમારે કેટલા ઓલા ભાઈ પતી ગયો, અમારો વારો ગયો ખાઈ બીજું કઈ નહીં, અમારે જ્યાં મોડું એવું છે.
તમારો હાલો, તમે બુકિંગ કરાવ્યું લેટ થઈ ગયું છે. તમે પણ બુકિંગ લેટ કરાવ્યું એવું છે તમારે. હા,
તો હવે અત્યારે ઘેર જવાનું કે છે ભાઈ, એટલે હવે અમે ઘેર ભાગીએ, કેમ લાગે?
નહીં નહીં ભાઈ, ઘેર નહીં, ઘેર નહીં તમારું. હાલો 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 ભાઈ, હાલો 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 ભાઈ, હાલો ભાઈ, હાલો ભાઈ, ફોન લાવો.
તો આવી જા, દસ વાગે આવી જા, રાતે દસ વાગે.
હાલો ભાઈ, હાલો.
ફોનમાં અહીંયા આવીને ફોનમાં વિડીયો ઉતારવાનું છે, આ તો ધક્કો છે.
હાલા કેમેરા રાખ્યા શું લેવાના આપણે?
હા એટલે જ કહું,
પેલી તો બીજો અહીંયા કેમેરાનું શૂટિંગ કરવા આવ્યો છે ને આપણા મોબાઈલમાં છેટા જો છે કઈ,
એ હું પાડું, એ હું પાડું, હું પાડું, હું પાડું.
એટલે મોબાઈલમાં જ બધું કરવાનું છે.
આવડો કેમેરામાં
હે વાગે શું કરવા છે આપણે? તને કેમ લાગે
મને તો આમાં કાંઈ નથી લાગતું કે શું લાગે, સમજાતું જ નથી.
સમજાતું નથી ને કઈ?
આ મગજ બીમાર થઈ
હવે અહીંયા
આ અહીંયા ખોટા,
ગયું.
કેમેરાનું ઓલું કરવા આવ્યો ને મોબાઈલ લઈને છેટા જ બસ
આ ખાલે ખોલા ખાલે ખાલા બધા છે ને ખાલી રખડવા જ આવ્યા છે, કોઈ ફોટા પાડવા ને કઈ રીલ્સ બનાવવા નથી આવ્યું.
આવું છે. બોલો, કેમેરાનું શૂટિંગ કરવા આવે, કેમેરા છે તો મોબાઈલમાં સેટા જો
આમ જો ફોટો જો,
એક નંબર, કાંઈ ઘટે ને. આપણે આવી રીતના જ પાડવાનું.
મસ્ત એક નંબર.
તો ફેમિલી જઈએ છે અત્યારે વઢેરા ના કોરમાં થોડુંક ઉતારવાનું છે એ માટે.
વઢેરા જવું પડે,
અને જો બધા ઠેલો પેલો ભરતભાઈ નાખી દીધો છે આપણા.
મામા નાખી દીધો હવે.
અને તો જાય છે વઢેરા વરુડીમાં, ના કોરમાં થોડુંક શૂટિંગ કરવાનું છે એ માટે.
હમ
તો ના જઈને મળીએ છે. અને આપણા હા હરેશભાઈ બધા હરેશ છે.
આવ હા ઈ હરેશભાઈ બધા હારે છે એટલે હવે નીકળી. અહીંયા ભાઈ નું શૂટિંગ ચાલુ હતું.
બ્લોગમાં કન્ટિન્યુ લેજો, મજા આવશે. અને ડોક્ટર સાહેબ આપણે આવી જશે ગિમ્બલ લઈને.
જરૂર પડે તો ફોન કરજો.
હા વાંધો નહીં, ચાલો ના જઈને મળીએ છે.
અત્યારે બે ભેહું ખરાબ થયું છે એટલે હું અહીંયા આવ્યો રેડી, પણ આમાં ભેહું નો માલિક કે હે,
હું ખુશ છું, હું ખુશ છું.
પણ હું ખુશ છે અત્યારે, ભલે મારે રજા હોય રવિવારે, પણ આજ હું ખુશ છે. સારું બન્યું અત્યારે ભેહું બે ખોવાઈ ગઈ દરિયામાં, એટલે ગોતવા આવ્યા.
ફેમિલી જો અત્યારે આવી ગયા છે અહીંયા દરિયા વરુડીમાં અહીંયા, અને પ્રતાપને હજી પાછળ આવે છે. અને જો અમે જઈએ. હા નહીં નહીં ડોક્ટર સાહેબ
અત્યારે લોસામાં સડી ગયું, અત્યારે શેરડી વાળા પાછા બનવું પડ્યું છે કે આમાં
ઓલા પ્રતાપ ને ક્યાં છે ઈ નું કરે.
ઈવડા કા આવે એમ નથી.
તો ફેમિલી અત્યારે જો બધું કેમેરા તૈયાર કરે છે અને પ્રતાપ ને ઓકેશ હજી આવ્યા નથી, ક્યાં રોકાઈ ગયા કઈ ખબર નથી. અને જો આ બધું સેટઅપ કરે છે.
પેલા કાં છે?
ચલો પછી ચાલુ કરીએ. ઋતિકે ફોન તો કર્યો છે, આવે પછી કન્ટિન્યુ રહેજો, મજા આવશે.
ફાઇનલી મિત્રો શું કહેવાય કે અત્યારે શૂટિંગ ચાલુ છે, બધા વારા ફરતે વારો, બધાનો વારો આવે શૂટિંગ નો, ને અત્યારે ચાલુ છે શૂટિંગ. તો પ્રતાપ ને શું કહું ઓગીન બધા આવી ગયા છે. આમે જરા આમેથી હાલ્યા આવે, એ થોડાક મોડા આવ્યા હતા, કેમ કે એ બધા આપણે શું કહે સંજય ને અત્યારે દોડવું પડે છે, તો ભાઈ દોડે છે અત્યારે.
આપણો શોટ રેડી થઈ ગયો એટલે.
થઈ ગયો રેડી?
હા, ઓલા
તો મારો ને શું કહેવાય, સંજય નો બે નો શોટ થઈ ગયો રેડી ને ઓલા બે ના બાકી છે હજી, તો એ આવે પછી પાછા ચાલુ કરીએ. તો સુધી બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલ પર ન હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો પ્રતાપ ને આવે
અત્યારે બધાના single single shot shot complete થઈ ગયા છે અને અત્યારે બસ હવે હું કે બૂટ બૂટ કાઢવા છે અને હવે પાણીમાં ઉતરવાનું છે.
પાણીમાં હલાવશે આગળ.
આ મસ્ત એક નંબર મહાકાલી વાળાનું છે. એન્જોય કરીએ, કન્ટિન્યુ રહેજો એટલે મજા આવે. શું કેવું છે તમારું? બૂટ બૂટ કાઢ નાખ.
બૂટ કાઢ નાખ હવે. આવડા દીકરા શું કહેવાય, કેમેરા વાળા ભાઈ છે ને, હવે પાણીમાં ધોડાવવાના છે, પાણીમાં ભારી ચડાવી દીધો.
હા ભાઈ ક્યારે થઈ ગયા. તો ચાલો થોડુંક શૂટિંગ કરીએ.
બે બે હાલે બધા. આમ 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 રેડી? કાલ દાડીએ વયો જાશે, રેડી? હાલો.
અત્યારે હું કે રીલ નું શૂટિંગ કરવાનું છે થોડુંક અને આપણે અત્યારમાં મસ્તી ચાલુ કરી દીધી છે અને થોડું હરેશભાઈ જો થાય અને રીલ નું શૂટિંગ કરવાનું છે. તમે હું કહે જોવાનું ભૂલતા નહીં, યુટ્યુબમાં આવી જાય તું મારો દરિયો કરીને આવી જાય એટલે જોવાનું ખાસ કરીને ભૂલતા નહીં. અને મસ્ત મજાનું શૂટિંગ થાય છે અત્યારે અહીંયા અમારું પહેલી વાર હો. હા તો જો અહીંયા મજાક મસ્તી ચાલુ થઈ ગઈ અને પહેલી વાર આવ્યા છે શૂટિંગ કરવા માટે હરેશભાઈ સાથે. હરેશભાઈ એટલે અત્યારે બધું શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે રીલ બિલનું અને અને ઓલા સોંગનું, તું મારો દરિયો એ સોંગનું બધું શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. અને દિવસ પણ જો હાવ લોકેશન જામી ગયું છે લાલ ચોર. અને આ બધા અત્યારે હવ હવના મોબાઈલમાં રીલ બનાવે છે અને આપણે બસ મોબાઈલ અત્યારે બ્લોકમાં ચાલુ છે. તો બસ હવે આગળ નીકળીએ છે, ટાઈમ પણ ઘણો થઈ ગયો છે, ખબર નથી કેટલા વાગ્યા હોય. તો બસ હવે આગળ નીકળીએ તો જાફરાબાદ જઈને પછી પાછા મળીએ. તો ફેમિલી તો અત્યારે બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો છે અને બૂટ જો હાથમાં લઈ લીધા છે કારણ કે અડધા અડધા નાઈ નાખ્યા છે. અને ભરત ને હરેશભાઈ ને ઓગેશ ને પાછળ આવે છે. તો હવે જાય છે સીધા સ્ટુડિયો, નાસ્તો બાસ્તો કરીએ છે અને પીસા નાથી પાછા ઘરે નીકળીએ. તો આપણે કન્ટિન્યુ રહેજો હજી જાફરાબાદથી નાસ્તો બાસ્તો લઈ અને ના સ્ટુડિયો જઈ નાસ્તો બાસ્તો કરીએ.
સ્ટુડિયોમાં આવી ગયા છે.
તો નાસ્તો બાસ્તો બધું લઈ લીધું છે ને હવે બધા નાસ્તો બાસ્તો કરીને હવે પછી નીકળીએ. કેમ લાગે? બધા અહીંયા બેઠા, બધા અહીંયા બેઠા છે.
બોલો ઇન્સ્ટાગ્રામ
પેલા મોલામાં છે ને
તો પછી હવે નાસ્તો બાસ્તો કરીને નીકળીએ. કેમ લાગે? હે
અત્યારે ભૂખ લાગે છે બહુ યાર.
કેમ લાગે મન કે ભાઈ, કેમ લાગે? તો ફેમિલી જો વડાપાવ અને ભૂંગળા બટાટા છે.
બરોબર. અડ્ડાની સિંગ લેતે હતા.
જમીએ છે.
સમ સમ સમીર.
જમીએ નહીં, નાસ્તો કર્યું.
નાસ્તામાં કાંઈક રીત હોય પણ હાવ ખાવાનું તો.
નાસ્તો એટલે તો કરવો જોઈએ પછી.